deesa પાલિકાના ફાયર વિભાગે ફટાકડાની દુકાનોમાં તપાસ હાથ ધરી. ડીસાના ઢુવા રોડ પર ફટાકડાની ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટમાં 22 લોકોના મોત નીપજ્યા બાદ deesa શહેરમાં ફટાકડાના તમામ લાયસન્સ રદ કરી દેવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં દિવાળીના તહેવારમાં રાજ્ય સરકારના નિયમોનુસાર ફટાકડા વેચાણ કરતા વેપારીઓને હંગામી લાયસન્સ ઇસ્યુ કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ થતાં deesa શહેરમાં સિઝનેબલ વેપાર કરતા વેપારીઓ દ્વારા ફટાકડા વેચાણ માટે લાયસન્સ મેળવવા માટે નાયબ કલેક્ટર કચેરી ખાતે અરજીઓ કરેલ છે. જ્યારે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ બાદ રાજ્ય સરકાર દ્વારા નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેને લઈને ફટાકડા વેચાણ માટે લાયસન્સની અરજી કરનાર વેપારીઓને હજી સુધી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવેલ નથી. deesa ઉત્તર દક્ષિણ તાલુકા પોલીસ અને મામલતદાર કચેરી દ્વારા પોતાની અભિપ્રાય આપી દેવામાં આવ્યા છે. ત્યારે આજે નગરપાલિકા દ્વારા ફાયર વિભાગે ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરી રિપોર્ટ નાયબ કલેક્ટરને સોંપવામાં આવશે તેવું ફાયર ઓફિસર નરેશભાઈ પરમાર દ્વારા જણાવ્યું હતું. જ્યારે ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીને તપાસ દરમિયાન અનેક દુકાનોમાં સરકારની ગાઈડલાઈન મુજબ ફાયર સેફટી ન હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે અનેક દુકાનોમાં ફાયર સેફટીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે deesa નાયબ કલેક્ટર કચેરી દ્વારા deesa શહેરમાં ફટાકડા વેચાણ માટે લાયસન્સ ઇસ્યુ ક્યારે કરવામાં આવે છે. પરંતુ હાલમાં deesa શહેરમાં ફટાકડા વેચાણ માટે લાયસન્સ મેળવવા માટે વેપારીઓ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.